આપણે ઉમેદવારી પત્રો ભરાઈ ગયા છે, ચૂંટણીના પડઘમ પણ વાગી ગયા છે, ચૂંટણીનો પ્રચાર પણ ચાલુ થઈ ગયો છે. ત્યારે વિશેષ નહીં કહેતા, પણ આપણા પ્રધાનમંત્રી ગુજરાતના સુપુત્ર એવા આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ગુજરાત ભારતીય જનતા પાર્ટીની ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારની જે વિકાસ યાત્રા છે, એ વિકાસ યાત્રામાં ચલાલાના નગરજનો જોડાવાના છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. આજે જ આપણે પરિણામો જોયા છે કે દિલ્હીમાં 27 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન નહોતું. દિલ્હીના નગરજનોએ, મતદારોએ ભારતીય જનતા પાર્ટીના વિકાસની જે યાત્રા છે એમાં વિશ્વાસ મૂકી, એમાં જોડાઈ અને ભારતીય જનતા પાર્ટીને જનમત વિજય અપાવ્યો છે. ત્યારે ચલાલાના નગરજનો પણ, મને નગરજનો ઉપર અને ચલાલાના મતદારો પર પૂરેપૂરો વિશ્વાસ છે કે આ ભારતીય જનતા પાર્ટીની જે વિકાસ યાત્રા છે એમાં વિશ્વાસ કરી, એમાં જોડાય અને ફરી વખત ભારતીય જનતા પાર્ટીની 24 24 બેઠકોમાં વિજય બનશે, એનો મને સંપૂર્ણ વિશ્વાસ છે. મિત્રો, ભારતીય જનતા પાર્ટી એ કાર્યકરોની પાર્ટી છે. હલો, ભારતીય જનતા પાર્ટી એ છે ને કાર્યકરોની પાર્ટી છે. પંચાયતથી માંડી પાર્લામેન્ટ સુધી જે પણ ચૂંટણી લડાતી હોય ને, એ પાર્ટીના કાર્યકરોના ખંભે રાખી અને ચૂંટણી લડાતી હોય પાર્ટીના. એટલે કહેવાની વાત એ હતી કે ભારતીય જનતા પાર્ટી તમામ ચૂંટણીઓ જે પંચાયતથી પાર્લામેન્ટ સુધી લડતી હોય છે, એમાં પાર્ટી એમના કાર્યકર્તાને વિશ્વાસ છે, એમના કાર્યકર્તાના ખંભે લઈ અને ચૂંટણી લડતા હોય છે. ત્યારે આપણે ચલાવવાની જ્યારે નગરપાલિકાની ચૂંટણી હોય તો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર તરીકે આપણી જવાબદારી વિશેષ બનતી હોય છે. ત્યારે આપણે ડોર ટુ ડોર પ્રચાર કરી અને જે આપણી ભારતીય જનતા પાર્ટીની વિકાસ યાત્રા છે, જે ભારતીય જનતા પાર્ટીની જે યોજનાઓ છે, જે ઘર ઘર સુધી યોજનાઓ પહોંચી છે, એમાં આપણે બધા નગરજનોને મળી ખરેખર ડોર ટુ ડોર પ્રચાર કરી અને ફરી ભારતીય જનતા પાર્ટીને વિજય બનાવીએ એવી જ અભ્યર્થના. ભારતીય જનતા પાર્ટી, મેં તમને કીધું ને કે કાર્યકરોની પાર્ટી છે, કાર્યકરોનું ખૂબ ધ્યાન રાખે છે. ખૂબ બહુ જો દોડતા હોય ને, દાખલા તરીકે અશોકભાઈ કાથરોટિયા છે, તો એ પ્રધાનમંત્રી આવાસ યોજનાના સૌથી વધુ 157 ફોર્મ ભર્યા છે. પૂર્વ પ્રમુખ ગીતાબેન કારિયા હોય તો એમને એમના વોર્ડમાં, નગરપાલિકામાં એમના વોર્ડમાં, વોર્ડ નંબર 4માં સૌથી વધુ પ્રધાનમંત્રીના મન કી બાતના કાર્યક્રમો યોજાય હોય. એવા દરેક કાર્યકરો છે કે જે પોતપોતાના રીતના, પ્રદીપભાઈ પુરોહિત છે, એવા બધા જ કાર્યકરો પોતાના લગનથી અને પાર્ટીના ઉપર ભરોસો રાખી અને કામ કરતા હોય છે. ત્યારે પાર્ટી એમનું પણ ધ્યાન રાખે છે કે એ બહુ ઝડપથી કામ કરતા હોય તો એ થાકી ન જાય, એનું આરોગ્ય એનું તંદુરસ્ત રહે, એટલા માટે એને પણ એમ કે ભાઈ તમે ઘડીક વાર ખમી જાઓ તો એમાં પણ કાંઈ વાંધો નથી. પાર્ટીના આદેશ પ્રમાણે આપણે ખમી જવું જોઈએ, બીજા ચહેરાને પણ તક આપવી જોઈએ. વસ્તુ વધુ નહીં કહેતા, આપણે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોની ઉપર જ્યારે ભરોસો છે ત્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો પર પણ મને પૂરો ભરોસો છે કે આપ બધા ઘરે ઘરે જઈ અને ભારતીય જનતા પાર્ટીને વિજય બનાવીએ અને 24એ 24 બેઠક ઉપર ભગવો લહેરાય, ચલાલામાં ફરી વખત ભગવો લહેરાય અને આપણે ચલાલા શહેરને સુવિધાયુક્ત બનાવીએ, સંકલ્પ સાથે બનાવીએ. બોલો અસ્તુ, ભારત માતા કી જય, જય જય જય.
શ્રી.